આપણે kodinar તાલુકાના નાના નાની ફાફણી ગામ આવ્યા છીએ. અહીંયા જે પાળિયા દેખાય છે એ કાંધમરડ દાદાના છે. એ સખાતે ગયેલા અને શહીદ થઈ ગયેલા. અહીંથી ચાર પાંચ કિલોમીટર દૂર બોડીદર ગામે એમનું મસ્તક પડેલું અને અહીંયા સુધી એ ધડ સાથે લડતા લડતા આવેલા અને કોઈ ગળીનો દોરો નાખતા એ અહીંયા સ્થિર થયા છે. ખૂબ પવિત્ર જગ્યા છે અને આસ્થાવાળું છે. અહીંયા આ ગામ છે એ દર વર્ષે આખું ગામ ભેગા થઈ અને સમરસતાથી પ્રસાદ ગ્રહણ કરે છે. આ આ પૌરાણિક અને સંગ્રહિત જગ્યા છે. પુરાતત્વ ખાતાની ખૂબ આસ્થા ધરાવનારા આજુબાજુના ઘણા વિસ્તારોના લોકો આમાં આસ્થા ધરાવે છે. ખાસ કરીને દાહિમા સમાજ જે છે એમના એક કુળદેવતા છે. એમનું એક સ્થાનક ત્યાં દેવળીમાં પણ છે અને આ મુખ્ય સ્થાનક છે. કહેવાય છે કે કાંધ મરડ એટલે નવાબે જ્યારે આમને એ ખાંભીઓના આ મંદિર છે એને ધ્વંસ કરવા માટે આવ્યા હતા. ઘણા મંદિરો જે ઇસ્લામના આક્રાંતા વખતે ધ્વંસ થયા છે એમાંનું આ મંદિરને ધ્વંસ કરવા આવ્યા તો નવાબનું કાંધ છે મરડાઈ ગયેલું, એટલે ત્યારથી એમને કાંધ મરડ દાદા એવું એ નામ મળ્યું છે. અને ખૂબ જ પૌરાણિક જગ્યા છે. ચાર કિલોમીટર સુધી દોડ.
કોણ કોણ શહીદ થયા હતા?
એક વાણિયાની એના મિત્ર વાણિયા સમાજના હતા, એમની જાનમાં ગયેલા. તો વાણિયા એક રબારીયાનો મિત્ર હતો અને ઢોલી. તો જ્યારે પાળ સામે આવ્યું તો બધા એની સામે રક્ષણ કરવા માટે આવી ગયા. તો પેલા એ કીધું કે તમે નીકળી જાઓ, મારે તો વાણિયાના લોકોને લૂંટો. કે એ એ નહીં બને, હું મારા જ્યાં સુધી જીવ શ્વાસ છે ત્યાં સુધી કંઈ લૂંટી શકાશે નહીં. અને મોટું સમરાંગણ થાય છે, અનેક લોકોને મારી નાખ્યા છે. એમાં પાછળથી છેતરી અને કાંધમરડ દાદા છે, કાંધમલજી દાદા, એમનું મસ્તક ત્યાં ઉતારી લઈ ઉતારી દે છે. પણ ધડ છે એની પાછળ પછી પડે છે પાળની પાછળ, અને ઠેઠ અહીંયા નાની ફાફણી આવતા એ ધડ છે અહીંયા શાંત થાય છે. એમના મસ્તક એનો અહીંથી પાંચ કિલોમીટર ચાર પાંચ કિલોમીટર દૂર બોડીદર ગામે છે, ત્યાં પણ એમનું સ્થાનક છે બોડીદર, જે અહીં સુધી એમનું ધડ છે લડતા લડતા આવ્યું, Fafani સુધી આવેલું છે અને અહીંયા એ શાંત થયું છે.
મસ્તક ક્યાં પડ્યું હતું? બોડીદર. બોડીદરથી લડતા લડતા અહીં સુધી પહોંચ્યા, Fafani સુધી.
એમના સાથીદારો વાણિયા જે વરરાજા હતા એ પણ શહીદ થઈ ગયા છે, રબારી જે મિત્ર હતો એ પણ શહીદ થઈ ગયા છે અને એક ઢોલી એની સાથે શહીદ થઈ ગયા છે. એટલે આમ દરેક સમાજના લોકોની આસ્થાનું આ પ્રતીક છે કોઈ અને સમરસતાનું પ્રતીક છે. આખું ગામ ભેગા મળી અને દર વર્ષે એક બધાનો સહિયારા થી પ્રસાદનું વિતરણ થાય છે અને બધા ભેગા મળી અને એક પરિવારના સભ્યોની જેમ પ્રસાદ પણ ગ્રહણ કરે છે. આવો એક સમરસતાનું મોટું ઉદાહરણ આ વિસ્તારનું બતાવે છે.